Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલ તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા ચાંદીપુરા વાયરસને લઈ વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું. આજરોજ માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબ શ્રી ગાંધીનગર તેમજ માનનીય જિલ્લા મેલેરિયા અધિકારી સાહેબ શ્રી ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ કલોલ તાલુકાના શેઠ કેજીએમ ગર્લ્સ હાઈસ્કૂલમાં તાલુકા આરોગ્ય કચેરી કલોલ તેમજ અર્બન હેલ્થ સેન્ટર બે કલોલ દ્વારા હાલમાં પ્રવર્તમાન ચાંદીપુર વાયરસ રોગ અને વાહકજન્ય રોગચાળા તેમજ પાણીજન્ય રોગચાળા અટકાયત અંગેનો જાગૃતિ કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં તાલુકા આરોગ્ય સુપરવાઇઝર કલોલ તેમજ આરબીએસકે ડોક્ટર અંકિતાબેન પ્રજાપતિ તેમજ અર્બન ટુ કલોલના સુપરવાઇઝર શ્રી દ્વારા રોગચાળા જાગૃતિ માટેની વિસ્તૃત માહિતી આપવામાં આવી. કાર્યક્રમમાં શાળાના આચાર્યશ્રી તેમજ શાળાના શિક્ષકગણ દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવેલું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં વિદ્યાર્થીનીઓએ ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો. બ્યુરો રિપોર્ટ, સંજક નાયક.
તો જીઆઈડીસીમાં મોટાભાગે લગભગ માઇગ્રેશન પોપ્યુલેશન વધારે છે. તો માઇગ્રેશન પોપ્યુલેશનના કારણે જે કોઈ રોગ હોય એ ફેલાવો જલ્દી થાય છે, પણ જે રોગ થાય એના અટકાયત બાબતે આપણે શું કરી શકીએ અને એનાથી કેવી રીતે બચી શકીએ એ બાબતે આપણે થોડી કાળજી રાખીશું તો આપણે એવા ગંભીર રોગથી આપણે બચી શકીશું. અગાઉ આપણને ખ્યાલ છે કે કોરોનાની જ્યારે શરૂઆત થયેલી, તો શરૂઆતના જ્યારે સ્ટેજમાં કોરોના જ્યારે સ્પ્રેડ થયો એ પહેલા આપણે એક અવેરનેસ પ્રોગ્રામ આપણે આ સ્કૂલમાં જ કરેલો હતો. જે દીકરીઓ કદાચ બે હજાર ઓગણીસમાં આસપાસ અભ્યાસ કરતી હશે તો એ દરેક દીકરીઓને ખ્યાલ હશે. તો અત્યારે પણ આપણે જોઈએ છે તો ચાંદીપુરમ વાયરસ નામનો એક ઘાતક રોગ જે જન્મથી ચૌદ વર્ષના બાળકોનો ભોગ બનાવે છે. તો આવા ઘાતક રોગથી બચવા માટે આપણે શું કરી શકીએ? તો પહેલા તો આપણે સમજવું પડે કે ચાંદીપુરમ વાયરસ રોગ શું છે અને શાનાથી ફેલાય છે અને એનાથી બચવા માટેના આપણે શું ઉપાયો કરી શકીએ. તો આ એક વાહક રોગ છે. વાહક એટલે હંમેશા કોઈ પણ કીટક, એ મચ્છર હોય, માખી હોય કે કોઈ પણ કીટક હોય, એને આપણે વાહક કહીએ છીએ. તો આવું એક વાહક છે જે સેન્ડ ફ્લાય નામની માખી છે. એ માખીથી ફેલાતો આ રોગ છે. હવે એ માખી, હલો, એ માખી આપણે એ માખી ખાસ કરીને ભેજવાળા વાતાવરણમાં, કાચા મકાનોમાં કે જે લીપણવાળા મકાનો હશે એની તિરાડોમાં એ માખીનો ઉપદ્રવ વધુ વધે. હવે એ માખીનું ઉદ્ભવ સ્થાન ક્યાં છે? તો પાણી. તો પાણીમાં એ ઈંડા મૂકી દેશે, ઈંડામાંથી એ માખી થશે અને એ પછી આપણે કરડશે. તો ખાસ તો એનો કરડવાનો ટાઈમ રાત્રિનો સમય. તો રાત્રિના સમયે આવા જે વિસ્તારોમાં જે લોકો વસવાટ કરતા હોય એવા લોકો ખાસ ભોગ બનતા હોય છે. તો એવા વિસ્તારોમાં આપણે શું કરી શકીએ?
આજ રોજ અમારી શાળા શેઠ કેજીએમ ગર્લ્સ હાઈસ્કૂલમાં શાળા આરોગ્ય વિભાગ અંતર્ગત અત્યારે હાલ ચાલતો વાહકજન્ય રોગ ચાંદીપુરા વાયરસ અને એ સાથે કોલેરા, મેલેરિયા, ટાઇફોઇડ, ડેન્ગ્યુ જેવા રોગો વિશે અર્બન હેલ્થ વિભાગ બેમાંથી medical taluka health officer Rajubhai Patel, medical officer doctor Ankita Prajapati અને મિતુલભાઈ મકવાણા જેઓએ અહીં આવી અમારી શાળાની વિદ્યાર્થીની બહેનોને આ રોગો ન થાય તે માટે માહિતગાર કરી અને આટલી શાળામાં ભણતી સાતસો પંચોતેર દીકરીઓ દ્વારા એમના પરિવાર સુધી આ સંદેશ પહોંચાડી અને સમાજમાં જાગૃતિ ફેલાવવાનું ઉત્તમ કાર્ય કર્યું છે. બરાબર, આટલું. અર્બન હેલ્થ બેમાંથી આરોગ્ય વિભાગની ટીમ આવેલ છે, જેનું શાળા પરિવાર દ્વારા આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. સૌપ્રથમ રાજુભાઈ પટેલ, જેઓ તાલુકા હેલ્થ સુપરવાઇઝર છે અને ઘણી વખત અગાઉ પણ આપણી શાળામાં આવી અને વાહકજન્ય રોગો વિશે અથવા તો આરોગ્ય સારું સચવાય, બીમાર જ ન પડાય એ અંગે સારી એવી માહિતી આપેલ છે અને આજે પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. આપણને વાહકજન્ય રોગો વિશે અત્યારે હાલ જે ચાલે છે ચાંદીપુરા રોગ, તમને ખબર હશે, વારે ઘડીએ તમે ક્યાંક છાપામાં કે ન્યૂઝમાં સાંભળ્યું હશે અને હમણાં વચ્ચે એક ક્લિપ પણ મૂકેલી આપણે વર્ગના ગ્રુપમાં, એટલે તમને કોઈ પણ રોગ ચાલુ હોય ને એનાથી તમે માહિતગાર હોવા જોઈએ તો આવનાર બીમારીઓને અટકાવી શકાય. એમની બાજુમાં છે આ બાજુ doctor Ankitaben Prajapati, R B S K medical officer, urban health બે. એટલે આપણે જ્યાંને આપણી શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીની, આપણે જ્યારે પણ ડોક્ટરની જરૂર પડે ત્યારે અંકિતાબેનને એક ફોન કરીએ, દસ મિનિટમાં બેન જરૂરિયાત પ્રમાણે પોતાની ટીમ સાથે પણ હાજર થઈ જાય છે અને આપણી શાળા માટે, દીકરીઓ માટે તેઓ વિશેષ કાળજી રાખે છે. એટલે એ પણ આપણી શાળાની ભૂતપૂર્વ દીકરી જ છે અને તમારી પણ ચિંતા કરે છે કે જેથી કરીને દેશનું ભવિષ્ય સુરક્ષિત રહી શકે.
રાજુભાઈની બાજુમાં છે મિતુલભાઈ મકવાણા, Sanitary Inspector, Urban Health Centre બે. એમાંથી આ ત્રણેય મહેમાનો આપણી વચ્ચે ઉપસ્થિત છે. શાળા પરિવાર દ્વારા ફરી એક વખત આપણે તેમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ.